નમસ્કાર બાળ મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે કાગડો. એક મોટું જંગલ હતું. જંગલમાં એક કાગડો રહેતો હતો. એક દિવસ કાગડો ઉડતો હતો. કાગડાને બહુ જ તરસ લાગી. કાગડો એક કુંજો જોયો. કુંજામાં તો પાણી બહુ ઊંડું હતું અને એક યુક્તિ સૂઝી. બાજુમાં પથ્થર પડ્યા હતા. પથ્થર એક એક કરતો નાખતો આવ્યો અને પાણી ઊંચું આવ્યું અને પાણી પી અને ફર કરતો ઉડી ગયો.
નમસ્કાર બાળ મિત્રો, હું આજે તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે કાગડો. એક મોટું જંગલ હતું, એમાં એક કાગડો રહેતો હતો. કાગડાને છે ને કે એક દિવસે બહુ જ તરસ લાગી. તો તરસ લાગીને તો હઈ આજુબાજુ જોયું તો એને એક કુંજા ઉપર નજર આવી. પછી કુંજામાં પાણી ઊંડું હતું, બહુ ઊંડું હતું ને પછી છે ને કે એ એને આજુબાજુ જોયું, પછી કાંકરા જોયા, પછી આમ એક એક કરતો નાખતો આવ્યો, નાખતો આવ્યો કુંજામાં. પછી છે ને કે પાણી ઉપર આવ્યું અને એ પી ગયો પાણીને કાગડો ફર કરતો ઉડી ગયો.
નમસ્કાર બાળ મિત્રો, તમને એક ચતુર કાગડાવાળી વાર્તા કહીશ. એક મોટું જંગલ હતું, એમાં એક કાગડો રહેતો હતો. કાગડો ઉડતો હતો, ઉડતો હતો, એને તરસ લાગી. એને આજુબાજુ કાંઈ નહીં થયું. એને એક કુંજો દેખાયો. કુંજામાં પાણી હતું. પાણી તો સાવ નીચું હતું. એને પથ્થર દેખાયો. પથ્થર એક એક કરી નાખતો હોય, નાખતો હોય, પછી ઉપર પાણી આવ્યો તો પી ગયો ને ફટ કરતા ઉડી ગયો.
નમસ્કાર બાળ મિત્રો, આજે હું સરસ મજાની વાર્તા કહીશ. એનું નામ છે ચતુર કાગડો. મોટું જંગલ હતું, એનામાં એક કાગડો રહેતો હતો. એને બહુ તરસ લાગી હતી. એ જંગલમાં ઉડતો હતો. એને બહુ તરસ લાગી ગઈ. એનામાં એક પાણી હતું. પાણી તો બહુ ઊંડું હતું. એ આજુબાજુ કકરા જોયા. એ એક એક કરતું નાખતો ગયો. પાણી ઉપર આવ્યો, પીને ફરકતા ઉડી ગયો.
હું તમને આ મસ્ત જેવી વાર્તા કહીશ. એનું નામ છે ચતુર કાગડો. એક મોટું જંગલ હતું. જંગલમાં કાગડો રહેતો હતો. એ ઉડતો હતો. એને બહુ તરસ લાગી તો એને આજુબાજુ જોયું, તેને કુંજો જોયો. કુંજો ગયો તો એને ઊનું હતું પાણી, તો એને આજુબાજુ જોયો તો કકડા મળે. કકડા નાખતો આવ્યો, નાખતો આવ્યો ને પછી પાણી ઉપર આવ્યો, પીને ફર કરતો ઉડી ગયો.
નમસ્કાર બાળમિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. ઓનું નામ હે ચતુર કાગડો. એક મોટું જંગલ હતું, એનામાં એક કાગડો રહેતો હતો. એને એક દિવસ ઉડતો હતો, એને બહુ તરસ લાગી. આજુબાજુ જોયું તો આને કાંઈ નથી દૂર દૂરથી. તો એણે એક કુંજો જોયો. કુંજામાં પાણી હતું પણ બહુ ઊનું હતું. તો આને આજુબાજુ જોયો તો નીચે જોયો તો કાંકરા હતા. કાંકરા એને એક એક નાખતો આવ્યો પાણી તરફ, પાણી પી લીધું, ફર કરતો ઉડી ગયો.
નમસ્તે બાળ મિત્રો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ચતુર કાગડો. એક દિવસે કાગડાને બહુ જ તરસ લાગી. તે ઉડતો હતો. તે આજુબાજુ જોયો, એક કુંજો હતો. કુંજામાં પાણી પીવા ગયો. પાણી ઊનો હતો, બહુ નીચે હતું. તે આજુબાજુ જોયો, પથ્થર હતા. પથ્થરને નાખ્યો, એક એક કરી નાખ્યો, પાણી ઉપર આવી ગયું ને પીને ફર કરતા ઉડી ગયો.